મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. રાજ્યના શિક્ષણ મંત્રીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. આપને જણાવી દઈએ કે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું છે. નિવૃત્ત શિક્ષકોની ભરતી નહીં થાય, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન. સરકારી ભરતી મામલે કરેલો નિર્ણય રદ કર્યો છે. કેટલીક વિસંગતતાઓને લીધે પરિપત્ર રદ કરવામાં આવ્યો છે. જે આંકડાઓ ભરતીના જાહેર કર્યા હશે તે તમામ પર ભરતી કરાશે.
પહેલા તો સરકાર દ્વારા જે શિક્ષકો ભરતી કરવાની જાહેરાત અને સંખ્યા જાહેરાત કરેલી છે, એમાં એક પણ ઉમેદવાર ઓછા લેવાના નથી. ગ્રાન્ટેડ અને સરકારી શાળામાં જ્યાં બદલી થઈ છે, જ્યાં નિવૃત્ત થયા છે, ત્યાં ભરતી પ્રક્રિયા થાય ત્યાં સુધી જે પરિપત્ર કર્યો છે એમાં નિયમ 3, નિયમ યાની કે 3 નંબર પર લખેલું છે કે નવી ભરતી કરીએ કે શિક્ષક જ્યારે ભરતી થાય ત્યારે આપોઆપ નિવૃત્ત શિક્ષકને લેવાના છે, એ છૂટા કરવામાં આવશે. પરંતુ જે વિસંગતતા હતી, થોડોક ઉમેદવારોના મગજની અંદર પણ એવું હતું કે અમારી જગ્યાએ, એ હેતુથી મીડિયાઓએ પણ પોઝિટિવ વાત બધી જગ્યાએ મૂકી. એ હેતુથી આજે એ પરિપત્ર અમે રદ કરીએ છીએ અને કર્યો છે, એટલા માટે કે એક મહિનો કે દોઢ મહિનો હજી જે ભરતી પ્રક્રિયા છે, આ પ્રક્રિયાની અંદર જે શાળાઓ, માનો કે કચ્છની અંદર ખૂબ પ્રોબ્લેમ છે, 2500 શિક્ષકો અમે ભરતી કરીશું, પરંતુ ત્યાં સુધી ત્યાં શિક્ષક ન હોય એ હેતુસર આ નિર્ણય આપણે પરિપત્ર કરેલો હતો. પરંતુ વિસંગતતા અને ઉમેદવારોના મનની અંદર કંઈક શંકા હતી, એ હેતુથી આજે રદ કરવામાં આવ્યો છે. હા, કોઈ પણ પરિપત્ર થાય એ વિભાગ દ્વારા અને અમે બધા જ એમાં હોઈએ છીએ અને બાળકોના શિક્ષણ 2 મહિનો કે મહિનો જ્યાં નવા શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી એ અમુક જિલ્લાઓમાં, કચ્છમાં ઘણી જગ્યાએ ખાલી જગ્યાઓ વધારે હતી, એ હેતુ છે. અને પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે, નવા શિક્ષક અમે ભરતી કરીએ એટલે તુરંત જ એ નિવૃત્ત શિક્ષક છૂટા કરવામાં આવશે, પરંતુ આ પ્રશ્નનું સોલ્યુશન માટે એ પરિપત્ર રદ કરવામાં આવ્યો.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા gandhinagarથી વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, જે પ્રમાણે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપ્યું છે કે નિવૃત્ત શિક્ષકોની ભરતી નહીં થાય, શું કહેશો આપ આ મામલે?
જી ચોક્કસ, હજુ ગઈકાલે જ નિવૃત્ત શિક્ષકોની ભરતીના લઈને એક નિર્ણય કરવામાં આવ્યો હતો, પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો શિક્ષણ વિભાગ દ્વારા, અને આજે સરકારે યુટર્ન લીધો છે. આજે ફરીથી એક નવો પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં ધોરણ 1 ઠરાવ કર્યો હતો તે રદ કરવામાં આવ્યો છે. નિવૃત્ત શિક્ષકોની ભરતીના ઠરાવને લઈને સમગ્ર રાજ્યમાં એક વિવાદ થયો હતો અને શિક્ષકોની ઘટને લઈને ખાલી જગ્યાઓ પર નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવાનો જે શિક્ષણ વિભાગે નિર્ણય કર્યો હતો તે રદ કરવો પડ્યો છે. આ મુદ્દે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે સરકારે શિક્ષકોની ભરતી કરવાની જે જાહેરાત કરી હતી તે તમામ ભરતી કરવામાં આવશે, તે મુજબ જ ભરતી કરવામાં આવશે, પરંતુ જે નિવૃત્ત શિક્ષકોની વાત હતી એ પરિપત્ર કર્યો હતો, એમાં કેટલીક વિસંગતતાઓ હતી અને તેને લઈને આ પત્ર રદ કરવામાં આવ્યો છે. ઉમેદવારોને પોતાની જે જગ્યાએ ભરતી થવાની જે લાગણી હતી તે પ્રમાણે કરવામાં આવશે, જે પ્રમાણે પહેલા જાહેરાત કરવામાં આવી હતી, અને ઉમેદવારોના મનની શંકા દૂર કરવા માટે આ પરિપત્ર રદ કરવામાં આવ્યો છે. અને ત્યાં સુધી નવા શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી વધારાની વ્યવસ્થા કરી હતી, પરંતુ કોઈને નુકસાન કરવાનો કોઈ હેતુ નહોતો એવું રાજ્ય કક્ષાના જે મંત્રી છે પ્રફુલ પાનસેરિયા તેમણે જણાવ્યું હતું. અને સાથે જણાવ્યું કે જે આંકડાઓ ભરતીના જાહેર કરવામાં આવે છે તે તમામ જે ઉમેદવારો છે તે તમામની ભરતી એ પ્રમાણે જ કરવામાં આવશે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન કે નિવૃત્ત શિક્ષકોની ભરતી નહીં થાય, સરકારે ભરતી મામલે કરેલો નિર્ણય રદ કર્યો છે.